નમસ્તે વિદ્યાર્થી મિત્રો, કેમ છો? I hope કે તમે બધા મજામાં હશો. Ocean Coaching Classes દ્વારા તૈયાર કરવામાં આવેલા આઈએમપી બેચ dhoran દસ વિષય વિજ્ઞાનમાં હું તમારું ધવલ મહેન્દ્ર તમારું હાર્દિક સ્વાગત કરું છું. લાસ્ટ ટાઈમ આપણે લાઇટ વહી ગઈ હતી લાઈવમાં, એટલે લેક્ચર અધૂરો રહ્યો હતો. ખ્યાલ આવી ગયો? તો જે જે લોકો જોડાઈ ગયા છે અત્યારે એ હાય કરજો અને ધીમે ધીમે આપણે શરૂ કરીએ. ચેપ્ટરમાં અત્યારે આપણે બે ગુણના પ્રશ્ન લેવાના છે. ફરીથી દસ ગુણનો આ જે ચેપ્ટર છે, ખ્યાલ આવી ગયો? દસ ગુણનું ચેપ્ટર છે એટલે કે આપણે એને લાઇટલી લેવાનું થતું નથી. તો ચાલીસથી પચાસ શબ્દો તમારે આ જે છે ક્વેશ્ચન લખવાના છે. પહેલું છે, ઘરેલું પરિપથમાં ઓવરલોડિંગ નિવારવા માટે તમે કઈ સાવધાની રાખવી જોઈએ? હવે ઓવરલોડિંગ તો પહેલા કોને કહેવાય આપણે સમજી લઈએ. ઓવરલોડિંગ કોને કહેવાય કે જ્યારે એક કરતાં વધારે ઉપકરણો એક સાથે મોટા મોટા હેવી ઉપકરણો હોય, તમે શરૂ કરી દો તો છે એ તમારે ઓવરલોડિંગ થશે. તો આપણે એનો આન્સર જોઈએ કે પહેલું છે કે વિદ્યુત પ્રવાહનું વહન કરતા વાયર યોગ્ય પ્રવાહવાળા રેટિંગવાળા વાપરવા જોઈએ. દાખલા તરીકે તમે જે સાધન વાપરો છો એનો પ્રવાહ ઊંચો છે અને એની સાથે જે જોડેલો વાયર છે એનો પ્રવાહ નીચો છે, તો છે એ પ્રોબ્લેમ કરશે. એના કારણે છે એ તમારું ઓવરલોડિંગની સમસ્યા ઊભી થશે. આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, બીજું છે કે ઘરમાં બે અલગ પરિપથ રાખવા જોઈએ, જેમ કે એક પાંચ એમ્પિયર વાળો અને એક છે પંદર એમ્પિયર વાળો. હવે આમાં કેવું હોય કે જે નાના સાધનો છે એ પાંચ એમ્પિયર વાળા પ્રવાહથી ચાલશે અને જે મોટા સાધનો છે એ પંદર એમ્પિયર વાળા પ્રવાહથી ચાલશે. સમાંતર પરિપથનો ઉપયોગ કરવો જોઈએ, જેથી કરીને યોગ્ય પ્રવાહ છે એ રેટિંગ વાળો ફ્યુઝ વાપરવો જોઈએ. અહીંયા કીધું છે કે સમાંતર પરિપથનો ઉપયોગ કરવો જોઈએ. સમાંતર પરિપથનો ઉપયોગ કરશો તો એનાથી શું થશે કે તમારું જે ઓલ ઓવર જે લોડિંગ થાય છે એ ઘટી જશે. બીજી વસ્તુ કે ફ્યુઝ તમે યોગ્ય પ્રવાહવાળો વાપરશો તો પણ તમારે કામ થશે. કેમ? દાખલા તરીકે વધારે વિદ્યુત પ્રવાહ ખેંચે છે અને તમારો ફ્યુઝ છે એ વધારે રેટિંગવાળો છે તો ફ્યુઝને કંઈ થશે નહીં, ઉડશે નહીં. ખ્યાલ આવી ગયો? જેથી કરીને તમારા બધા ઉપકરણ ઉડી જાય. પણ જો એક સાથે વધારે પ્રવાહ આવ્યો અને તમારો ફ્યુઝ ઉડી જાય તો તમારા સાધનો બચી શકે છે. ખ્યાલ આવી ગયો? લાસ્ટ ટાઈમ આપણે અહીંયા થોડાક જોડાઈ ગયા છે. ઓકે, તમે અંદરો અંદર વાત કરતા જાઓ, એક કામ કરો. ચાલો અહીંયા જુઓ. હવે નેક્સ્ટ છે, બધા જ સાધનોને એક સર્કિટ સાથે જોડવા ન જોઈએ, અલગ અલગ રાખવા જોઈએ. પહેલો મુદ્દો તો એ ફરીથી રિપીટ થાય છે અલગ રીતે. અને એવું કીધું છે કે પાંચથી છ વર્ષ જૂના જે વાયરો હોય એને ચેન્જ કરી નાખવા જોઈએ અને નવા વાયરો બદલવા જોઈએ. પણ આ પરિસ્થિતિ તમારે કરવાની નથી, કારણ કે જોવા જઈએ તો પાંચ છ વર્ષે કોઈ પોતાનું ઘરનું વાયરિંગ બદલે નહીં, એટલે પહેલેથી જ તમારે સારામાં સારા વાયર વાપરવા પડે. ખ્યાલ આવી ગયો?
આગળ જોઈએ, ચુંબકીય ક્ષેત્રની લાક્ષણિકતાઓ જણાવો. તો ચુંબકીય ક્ષેત્રની લાક્ષણિકતાઓ વિદ્યાર્થી મિત્રો તમારે પહેલા શું લખવાનું છે કે ભાઈ ઉત્તરથી દક્ષિણ ચુંબકીય જે છે પસાર થશે, ચુંબકીય ક્ષેત્ર રેખાઓ બનશે, ક્યાંથી ક્યાંથી નીકળશે? ઉત્તરથી લઈને દક્ષિણ સુધી. અને ચુંબકની અંદર ક્યાંથી હશે? એ છે દક્ષિણથી લઈને ઉત્તર સુધી. ચુંબકની અંદર છે એ ચુંબકીય ક્ષેત્ર રેખા એકબીજાના સમાંતર હશે અને બહારની બાજુ એક છે એ વર્તુળાકાર એક જે છે એ રચના બનાવશે. ખ્યાલ આવી ગયો અહીંયા? અને એકબીજાને સમાંતર હોય છે, એકબીજાને છેદતી નથી. આ બધા જ જે છે માહિતી તમારે અહીં લખવાની રહેશે. અહીંયા તમને કીધું છે ચુંબકીય ક્ષેત્ર રેખાઓ છે ઉત્તરથી લઈને દક્ષિણ સુધી છે એ આવશે. ખ્યાલ આવી ગયો? ચુંબકની અંદર છે એ દક્ષિણ ધ્રુવથી લઈને ઉત્તર ધ્રુવ સુધી આવશે. અહીંયા આ ડિફરન્સ છે તમારે યાદ રાખવાનું છે. પછી ચુંબકના ધ્રુવ પાસે જે ચુંબકીય ક્ષેત્ર રેખાઓ છે એકબીજાને પ્રબળ હોય છે અને ચુંબકીય ધ્રુવથી દૂર હોય તો એકબીજાથી કેવા હોય? દૂર હોય તો એકબીજાથી કેવા છે? નિર્બળ છે. નજીક હોય તો એને કહેવાય ગીચ અને દૂર હોય તો એને કહેવાય છૂટી છૂટી. ખ્યાલ આવી ગયો? તો આ જે છે એ ચુંબકીય ક્ષેત્ર રેખાઓની લાક્ષણિકતા તમને દર્શાવેલી છે. આગળ જોઈએ હજી છે આમાં. ત્રીજું છે કે ચુંબકીય ક્ષેત્ર રેખા એકબીજાને ક્યારેય છેદતી નથી, અને જો છેદે તો હોકાયંત્ર છે એ બે દિશા તમને દર્શાવશે. ખ્યાલ આવી ગયો? માનવ કથિરિયા હાય હાય. પછી છે અહીંયા કે સમાંતર રેખા એકબીજાને ક્યારેય સમાન અંતરે, સોરી અહીંયા શું કીધું છે, જો ક્ષેત્ર રેખાઓ સમાંતર અને એકબીજાને એકબીજાથી સમાન અંતરે હોય તો તે સમાન ચુંબકીય ક્ષેત્ર દર્શાવે છે. એટલે કે મતલબ એનું બળ કેવું હશે? સમાન છે. આ બધા પ્રશ્ન બહુ ઈઝી છે, આમાં કાંઈ કરવાની જરૂર નથી. લાસ્ટ ટાઈમ આપણે મોરે મોરો લેવા ગયા હતા, લાઇટ વહી ગઈ હતી. ખ્યાલ આવી ગયો? એટલે કાંઈ વાંધો નહીં, ચિંતા ન કરો. ખ્યાલ આવી ગયો? ચાર પાંચ પ્રશ્ન આપણે જોયા હતા. હોકાયંત્રની સોયને ગજિયા ચુંબકની નજીક લઈ જતા તે કેમ કોણાવર્તન દર્શાવે છે? હવે જો આ હોકાયંત્ર, એની પાસે પોતાનું ચુંબક હશે અને ગજિયો ચુંબક એ એ પણ એક પ્રકારનું ચુંબક જ છે. હવે આ બંને છે એની ચુંબકીય ક્ષેત્ર રેખા એકબીજાને શું કરશે? નડશે. આ ચુંબકીય ક્ષેત્ર આની ઉપર બળ લગાડશે, આ ચુંબકીય ક્ષેત્ર આની ઉપર બળ લગાડશે, એટલે જે હોકાયંત્ર છે એની સોય છે કોણાવર્તન અનુભવશે. ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો? આ તમને એની માહિતી પણ તમને અહીંયા આપેલી છે, સેમ ટુ સેમ જ છે. ક્વેશ્ચન નંબર ચાર જોઈએ કે વર્તુળાકાર ગૂંચમાં વહેતા વિદ્યુત પ્રવાહને કારણે ગૂંચળાના કેન્દ્ર પાસે ઉત્પન્ન થતા ચુંબકીય ક્ષેત્રની તીવ્રતા કેવી રીતે વધારી શકાય છે તે જણાવો. હવે આપણે શું કરવાનું છે? ચુંબકીય ક્ષેત્રની પ્રબળતા વધારવાની છે. તો આપણી પાસે એક ઓપ્શન એ છે કે તમે વિદ્યુત પ્રવાહ આઈને વધારી શકો, જે ગૂંચળું છે ગૂંચળાના જે આટા છે એને તમે વધારી શકો, પછી ગૂંચળાની જે ત્રિજ્યા છે એને તમે જો નજીક નજીક કરી નાખો, ઓછી કરી નાખો તો પણ છે ઓલ ઓવર તમારે ચુંબકીય ક્ષેત્ર છે એ વધી જશે. ખ્યાલ આવી ગયો? આ રીતે તમે જે કોઈ પણ ગૂંચળું હોય, સોલેનોઇડ હોય, વર્તુળાકાર ગૂંચળું છે, એમાં તમે ચુંબકીય ક્ષેત્રને પ્રબળ કરી શકો છો. ખ્યાલ આવી ગયો? તો ચોથાનો જે જવાબ છે તમારે અહીંયા રહ્યો.
ખ્યાલ આવી ગયો? જો અહીંયા તમને કીધું છે આટાની સંખ્યા વધારવાની છે, વિદ્યુત પ્રવાહ વધારવાનો છે અને તમારે અહીંયા જે ત્રિજ્યા છે એ ઘટાડવાની છે. આ ત્રણ કોન્સેપ્ટના મદદથી તમે છે એ તમારા ચુંબકીય ક્ષેત્ર રેખાઓને છે અથવા તેની તીવ્રતા છે એને તમે પ્રબળ કરી શકો છો. ખ્યાલ આવી ગયો? આ જે લાસ્ટ ટાઈમ હતા એ બધા કે સર લાસ્ટ ટાઈમ હતા, લાસ્ટ ટાઈમ જેટલા જેટલા હતા એ મને કહો. ચલો મને ખ્યાલ આવે ને. આ બધા પોતાની કોમેન્ટમાં મશગુલ છે બધા. અમુક અમુક લખ્યું ચકલા બાજ નો બને. વાહ ભાઈ વાહ, મને ખબર છે ભીં પડી ગઈ છે બધાને, કારણ કે વિજ્ઞાનમાં બે દિવસની રજા છે એટલે કોઈ વેમમાં રહેતા નહીં કે પેપર છે એ બધા વર્ષ જેવું સહેલું નીકળશે, પણ ચિંતા કરવાની કોઈ જરૂર નથી. ચલો નેક્સ્ટ પ્રશ્ન ઉપર જઈએ. બહુ ઇઝી ક્વેશ્ચન છે, આ થિયરી છે, દસ માર્ક્સ તો આમ જો રોકડા કાઢવાના છે આમાંથી આપણે. બે ચુંબકીય ક્ષેત્ર રેખાઓ એકબીજાને કેમ છેદતી નથી? એની મરજી, એની મરજી, નહીં છેદે એવું લખતા નહીં. ખ્યાલ આવી ગયો? શું લખવાનું છે? જો કે આપેલ બિંદુએ ચુંબકીય ક્ષેત્ર બીની દિશા તે બિંદુની ચુંબકીય ક્ષેત્રને સ્પર્શક દોરીને મેળવવામાં આવે છે. આપણે તમને ખબર ગજિયા ચુંબક હોય તો અહીંથી આ ચુંબકીય ક્ષેત્ર રેખાઓ છે અહીંથી ઉત્પન્ન થશે અને અહીંયા હવે આનું બળ છે અહીંયા લાગશે, આનું બળ અહીંયા લાગશે, આનું બળ અહીંયા લાગશે, આનું બળ અહીંયા લાગશે. જ્યાં સ્પર્શકની દિશા છે એના તરફ આને જોડી દઈએ તો આવી એક લૂપ તૈયાર થાય છે. તો આના મદદથી તમે છે ચુંબકીય ક્ષેત્ર રેખાને દોરી શકો છો. જો બે ચુંબકીય ક્ષેત્ર રેખાઓ એકબીજાને છેદે તો એનો અર્થ એમ થાય છે કે છેદન બિંદુ પાસે ચુંબકીય ક્ષેત્ર રેખાઓની બે દિશા થશે. હવે માનીએ કે આ છેદન બિંદુ છે તો અહીંયા એક પોઈન્ટ છે ને, અહીંયા અહીંથી બીજો પોઈન્ટ આમ ઉત્પન્ન થશે નહીં, એટલે ક્યારેય તે એકબીજાને છેદશે નહીં. ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો? અહીંયા બીજું શું કીધું છે? કારણ કે ચુંબકીય ક્ષેત્ર રેખાના અવકાશમાં આપેલ બિંદુ સદિશ છે, એટલે કે એની એક જ દિશા હશે. દિશા દર્શાવવામાં આવે છે ને આપણે કે ઉત્તરથી દક્ષિણ, તો એની એક જ દિશા હશે, એટલે ક્યારેય એકબીજાને એ છેદશે નહીં અને એક જ દિશામાં એ હોય છે. ખ્યાલ આવી ગયો? બાય બાય. બધા કોમેન્ટમાં તો આમ જો ધબડાટી બોલાવે છે, મને વાંચવાનો મોકો કોઈ આપતા નથી. નેક્સ્ટ આપણે જોઈએ વિદ્યાર્થી મિત્રો ક્વેશ્ચન નંબર છ. ચુંબકીય ક્ષેત્રમાં મૂકેલા વિદ્યુત પ્રવાહ ધારિત સળિયા પર કઈ દિશામાં મહત્તમ ચુંબકીય બળ લાગે છે અને કઈ દિશા કઈ સ્થિતિમાં ચુંબકીય બળ નહીં લાગે એ આપણે જોવાનું છે. વિદ્યાર્થી મિત્રો આમાં આપણે ફ્લેમિંગમાં ડાબા હાથનો નિયમ યુઝ કરવાનો છે. જો આ તમારો છે વિદ્યુત પ્રવાહ, આ તમારું ચુંબકીય ક્ષેત્ર અને આ બળ, આ એક હંમેશા નાઇન્ટી ડિગ્રી લંબ હશે ને તો મહત્તમ બળ લાગશે, જો લંબ નહીં હોય ને તો મહત્તમ બળ લાગશે નહીં. આ વસ્તુ મગજમાં બેસાડી લેવાની છે.
આગળ જોઈએ, જ્યારે વાહક સળિયામાંથી વહેતો વિદ્યુત પ્રવાહની દિશા ચુંબકીય ક્ષેત્રની દિશાથી લંબ હોય, કેવી હોય? લંબ હોય. એટલે માની લો ચુંબકીય ક્ષેત્રની દિશા આ છે, વિદ્યુત પ્રવાહની દિશા આ છે, એકબીજાને લંબ થાય છે, તો અહીંયા જે લાગતું જે આ બળ હશે એ મહત્તમ હશે. કેવું હશે? મહત્તમ હશે. ખ્યાલ આવી ગયો? જ્યારે સળિયામાંથી વહેતા વિદ્યુત પ્રવાહની દિશા અને ચુંબકીયની દિશા એક સમાન હોય, એટલે અહીં વિદ્યુત પ્રવાહ આ છે અને ચુંબકીય ક્ષેત્ર પણ આ છે, તો અહીંયા કોઈ પણ લંબ હશે એ ક્રિએટ થશે નહીં, એટલે બળ લાગશે નહીં. અવાજ ધીમો આવે છે, એક મિનિટ, અવાજ ધીમો આવે છે ને, જોઈ લો આપણે. અવાજ તો નોર્મલ જ છે, વાંધો નહીં, હું થોડુંક ઊંચું બોલું, બીજું શું. ચાલો, અવાજ તો નોર્મલ છે, કોઈ ફોલ્ટ છે નહીં, ટેકનિકલ ફોલ્ટ છે નહીં. ખ્યાલ આવી ગયો? હવે અવાજ ક્લિયર આવે છે? જોવો તો એકવાર. ધોરણ બાર કોમર્સનું લાવો. ઓકે, ડેફિનેટલી આપણે છે વિશાલભાઈ બાર કોમર્સનું લઈ આવશું. લવિતા કા બીએફ, અલે બસ આ બધા છે ને શરૂ કરી દીધું છે. જે હોય અવાજ રેડી આવે છે? ડન ડન. અહીંયા જો અવાજ રેડી આવતો હોય તો મને કહી દો. ચલો, અવાજ રેડી આવતો હોય ને તો ચલો નેક્સ્ટ આપણે જોઈએ વિદ્યાર્થી મિત્રો, ઇલેક્ટ્રોમેગ્નેટના ઉપયોગ. કેવા સિલી સિલી ક્વેશ્ચન છે આમાં, ખ્યાલ આવી ગયો? હવે તમને ખબર છે વિદ્યુત ઘંટડી બનાવવા માટે, ફરફરિયું બનાવવા માટે, ટેલિફોન બનાવવા માટે, પછી વિદ્યુત ટ્રેન છુક ગાડી બનાવવા માટે, મોટર છે, જનરેટર છે, આ બધા જ ઉપકરણો. અને મોટા મોટા ઓલા ગર્ડર હોય ને, તમને જોયા હશે જે ફેક્ટરી બને તો મોટા મોટા લોખંડના ગર્ડર છે એ રાખવામાં આવે, ઉપર ચડાવવામાં આવે ક્રેનની મદદથી, તો એ કંઈ માણસથી ચડે નહીં, ખ્યાલ કે કોઈ બાહુબલી છે નહીં, તો એની માટે છે એ બેસ્ટ ઇલેક્ટ્રોમેગ્નેટનો ઉપયોગ કરવામાં આવે, જેથી કરીને એ જે સરળતાથી ઉચકીને એ તે જે તે જગ્યાએ મૂકી શકે. શરીર પર પડેલા ઘામાંથી લોખંડના ટુકડાને બહાર કાઢવામાંથી પણ તેનો ઉપયોગ થાય છે. બધા આયર્ન મેન મૂવી જોયું છે ને? આયર્ન મેન મૂવીમાંથી જ્યારે ખબર લોખંડનો ટુકડો બોડીમાંથી બહાર કાઢે તો એક ઇલેક્ટ્રોમેગ્નેટથી જ બહાર કાઢે છે. અને તમને ખ્યાલ હોય તો આયર્ન મેનનું જે હૃદય હોય, આવું હૃદય ન હોય પણ આયર્ન મેનનું જે હૃદય હોય એની બાજુમાં લોખંડનો ટુકડો ગરી ગયો હોય, હજી હૃદય પાસે પહોંચ્યો ન હોય પણ ધીમે ધીમે અંદર જતો હોય, તો એને રોકવા માટે એના છાતી ઉપર ઇલેક્ટ્રોમેગ્નેટ લગાડે. ખ્યાલ આવી ગયો? તો એ ઇલેક્ટ્રોમેગ્નેટ લગાડે જેથી કરીને છે એ લોખંડનો ટુકડો છે હૃદય સુધી પહોંચે નહીં, અને જ્યારે કાઢવામાં આવે તો ઇલેક્ટ્રોમેગ્નેટની મદદથી જ એ કાઢવામાં આવે છે. તો આ બધા છે આઈએમપી. આઈએમપી વિદ્યાર્થી મિત્રો, મેં તમને કીધું એમ ગાલાના પ્રશ્ન પર બધા કરી નાખવાના છે, લિબર્ટીના પ્રશ્ન પર બધા કરી નાખવાના છે, અને છેલ્લા ત્રણ વર્ષના પેપર કરી નાખવાના છે. આની સિવાય તમને મન પડે, ઈચ્છા થાય, સમય હોય તો પછી તમારા સ્કૂલના શિક્ષકોએ જે પણ ક્વેશ્ચન આઈએમપી કરાવ્યા છે લખવાના છે. ખ્યાલ મતલબ યાદ કરવાના છે. ખ્યાલ આવી ગયો? આટલી વસ્તુ તો પહેલા કે આંખ વીચીને કરી નાખવાની છે. અને આ વખતે એવું ટેન્શન નહીં લેતા કે અઘરું નીકળશે, કોઈ ટેન્શન જ નહીં. પેપર આવ્યું ઠોકી મારવાનું, પેપર આવ્યું ઠોકી મારવાનું, કોઈ તમને પૂછવા જવાનું નથી. પેપર અધૂરું મૂકવાનું નહીં ક્યારેય. અને ઓપ્શન એ મતલબ આ સેક્શન એ જે છે એમાં જેટલા આવડતો ને પહેલા લખી નાખવાના, પછી કૃપા દ્રષ્ટિ, ગુરુ દ્રષ્ટિ, ખ્યાલ આવી ગયો? આ બધી લેવાની, પણ ખબર પડે નહીં એમ કોઈ કહેતા ને હું ચોરી કરતા શીખવાડું છે. ચલો આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, આઠમો છે વિદ્યુત શોર્ટ સર્કિટ ક્યારે થાય છે, તેમાંથી થતું નુકસાન જણાવો. હવે શોર્ટ સર્કિટ, શોર્ટ સર્કિટ કહેવાય કોને? દાખલા તરીકે બે વાયર જાય છે, બે વાયરમાંથી ઊંચો વિદ્યુત પ્રવાહ પસાર થયો અને આ વાયરની કેપેસિટી એટલો વિદ્યુત પ્રવાહને ખમી શકે, એટલે ઉપરનું તાર છે એ જે અવાહક પડ હોય કેવું થઈ જાય? ઓગળી જાય. પડ ઓગળી જાય એટલે આ બે તાર ભેગા થઈ જાય. જ્યારે બે તાર ભેગા થાય તો ભડાકા થાય. ખ્યાલ આવી ગયો? તો આટલા વસ્તુ તો ભડાકા થતા રોકવાના છે. અને નુકસાન શું છે? તમારું ટીવી, ફ્રીજ, વોશિંગ મશીન આ બધાના રામ રમી જાય. ખ્યાલ આવી ગયો? આ આપણું નુકસાન છે. ચલો નેક્સ્ટ જોઈએ વિદ્યાર્થી મિત્રો. હા હા બધા ગાંધીનગર વાળા જ છે, તમને ચિંતા નહીં કરો. ખ્યાલ આવી ગયો? અહીંયા જો કીધું છે કે વાયર ખૂબ ગરમ થઈ જાય, પીગળી જાય, ભેગા થઈ જાય એટલે શોર્ટ સર્કિટ થઈ જાય. અને જો તમારે આનાથી બચવું હોય, જો તમારે આનાથી બચવું હોય તો એક સાથે ફ્રીજ, ટીવી, પછી સોરી ફ્રીજ, ઘંટી, એસી, વોશિંગ મશીન આ બધું એક સાથે ગીઝર શરૂ કરવાનું નહીં. અને એક પ્લગમાં ખાલી એક વસ્તુ ચલાવવાની. એક પ્લગમાં જ્યારે બે થી ત્રણ વસ્તુ જાય, ખબર ને હું કહું છું, એક પ્લગમાં બે થી ત્રણ વસ્તુ જાય તો શોર્ટ સર્કિટ જ થાય. ચલો નેક્સ્ટ જોઈએ વિદ્યાર્થી મિત્રો, નવમો ક્વેશ્ચન છે વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસર એટલે શું? વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસર પર કાર્ય કરતા સાધનના નામ આપો. આ પણ એકદમ સિલી ક્વેશ્ચન છે. ખ્યાલ આવી ગયો? ઇલેક્ટ્રોમેગ્નેટનો જ ક્વેશ્ચન છે અહીંયા, જે શું થયો છે, કન્ટિન્યુ થયો છે. તો જો અહીંયા તે તારમાંથી વિદ્યુત પ્રવાહ પસાર કરવામાં આવે તો એની આસપાસના ક્ષેત્રમાં ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન થાય છે, એટલે શું બની જાય? ચુંબક બની જાય. અને ચુંબક બની જાય એટલે તમે એનો કોઈ પણ રીતે ઉપયોગ કરી શકો છો. એક તો વિદ્યુત મોટર બનાવવા માટે, વિદ્યુત ઘંટડી બનાવવા માટે, ફરફરિયું બનાવવા માટે, જે પણ તમારો ઉપયોગ કરવો હોય તમે ઉપયોગ કરી શકો છો. ખ્યાલ આવી ગયો? શું કે છે? લવ you sir, વાહ, love you all of you. વાહ, બહુ પ્રેમાળ બનો છો આજકાલ, હે? પરીક્ષા જેમ જેમ નજીક આવે છે એમ પ્રેમાળ બનતા જાઓ છો તમે.
દસમું છે, ચુંબકીય ક્ષેત્ર એ કયા પ્રકારની રાશિ છે? રાશિ છે ધન, કુંભ, મેષ, કઈ રાશિ છે એ ખબર નથી. કોઈ બિંદુ આગળ ચુંબકીય ક્ષેત્રની દિશા કેવી રીતે નક્કી કરી શકાય છે? હવે ચુંબકીય ક્ષેત્રની દિશા નક્કી કરવી હોય તો કયા ભાઈને યાદ કરવાના? મતલબ ક્યાં? અહીંયા જમણા હાથના અંગૂઠાનો નિયમ યાદ કરવાનો વિદ્યાર્થી મિત્રો. અને ચુંબકીય ક્ષેત્ર છે કયા પ્રકારની રાશિ છે? તો એ સદિશ રાશિ છે, કારણ કે ચુંબકીય ક્ષેત્ર એ ઉત્તરથી દક્ષિણ દિશા તરફ જાય છે, એટલે દર્શાવવા માટે દિશાની જરૂર પડી. દિશાબેનની જરૂર પડે તો એ સદીશભાઈ પાસે હોય. કોની પાસે હોય? સદીશભાઈ પાસે હોય. ખ્યાલ આવી ગયો? તો અહીંયા કીધું છે ચુંબકીય ક્ષેત્ર સદિશ છે. કેવાય છે? સદિશ છે, અને તેનું દિશા અને મૂલ્ય બંને હોય છે. કોઈ પણ બિંદુ આગળ ચુંબકીય ક્ષેત્રની દિશા તે બિંદુ પાસેના હોકા યંત્રને સોઈને મૂકીને તમે નક્કી કરી શકો છો અને જમણા હાથના ફ્લેમિંગના નિયમ ઉપરથી પણ તમે નક્કી કરી શકો છો. ખ્યાલ આવી ગયો? તો વિદ્યુત પ્રવાહ જો ઉપરની બાજુ હોય તો આ તમારી આંગળી જે બાજુ ફોલ્ડ થતી હોય તો એ બાજુ છે ચુંબકીય ક્ષેત્ર છે પ્રવર્તશે. ખ્યાલ આવી ગયો? અને આ કઈ ખબર પડે નહીં તો તમે પ્રવૃત્તિ તો કરી જ નહીં હોય, ખાલી જોઈ જશે. તો તમારે ખાલી હોકા યંત્ર મૂકી દેવાનું, જેની સોય જે તરફ જાય એ તરફ તમારું ચુંબકીય ક્ષેત્ર હશે. ખ્યાલ આવી ગયો? મારી દાઢી મસ્ત છે, કાલથી સાધુ બની જવું છે. તું જો કાલથી સાધુ બની જવાનું છે. ચલો આ એક ક્વેશ્ચન જોઈ લ્યો એકવાર. અને આગળનો ક્વેશ્ચન આ જે છે કે તફાવત આપો એસી અને ડીસી. પહેલા તો આનું કોમેન્ટમાં મને નામ કયો, એસી નું ફૂલ ફોર્મ અને ડીસી નું ફૂલ ફોર્મ. એસી નું ફૂલ ફોર્મ આપો. એસી એર કન્ડિશનર, ના રે બાપા. ડીસી ડાયરેક્ટ કરંટ, હા એ થાય. સર હિન્દીના વિડીયો, હિન્દીના વિડીયો તો હું કેમ ભણાવું, મને સાયન્સ માંડ માંડ ફાવે છે. હિન્દી ઇંગ્લિશ તો એનું હિન્દી બોલવામાં બાવા ગુજરાતી થઈ જાય, બાવા હિન્દી બાવા ગુજરાતી બધું મિક્સ થઈ જાય. ચલો એસી, તો જો એસી છે એક દિશાના સમયે નિયમિત અંતરાલ પર ઉલટાય. જો આને તમારે સમજવું હોય ને તો નિયમિત દાખલા કેવું હોય કે પાવર આવ્યો ગયો, આવ્યો ગયો, આવ્યો ગયો, આવ્યો ગયો, આવ્યો ગયો, આવ્યો ગયો, આવ્યો ગયો. એક સેકન્ડમાં પચાસ વાર પાવર આવે અને પચાસ વાર પાવર જાય, એટલે કે ઉલટ સુલટ છે. કેવો છે? ઉલટ સુલટ. અને આને એક રીતે જોવા જઈએ તો સસ્તું પણ છે, એટલે આપણા ઘરે જે પાવર આવે ને એસી આવે. ખ્યાલ આવી ગયો? અને આમાં તમે પાવરને દૂર સુધી લઈ જઈ શકો છો અને પાવરનો વ્યય પણ કેવો થાય? ઓછો જાય. કેવો જાય? ઓછો જાય. અને સામે ડાયરેક્ટ કરંટ, બધું ડાયરેક્ટ જ જોતું છે, મોરે મોરો જ જોતો છે. તો આવું છે એક દિશામાં વહે કરંટ, આવ્યો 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 આવ્યો, રૂકે નહીં. ખ્યાલ આવી ગયો? અને તે કેવું છે? મોંઘું છે, એટલે ખાલી પાંચ દસ રૂપિયાનો એક સેલ મળે અને એ તમારે ખાલી બે કલાક કન્ટિન્યુઅસ રાખો ને તો સ્વાહા થઈ જાય. ખ્યાલ આવી ગયો? પાંચ રૂપિયાનો એક સેલ સ્વાહા થઈ જાય. એને બદલે એક ટનનું એસી એક કલાક શરૂ રાખો ને, કેટલી કલાક? એક કલાક કન્ટિન્યુઅસ રાખો ને તો એ ખાલી સાત રૂપિયા બળે.
તો એસી સસ્તું થયું ને, ખ્યાલ આવી ગયો? એટલે આમ એસી સસ્તું જ થાય, પણ આપણે શું છે, એસી ને કરો ડબડબા દબ ફૂલ, ભલે બિલ આવતું. આ પ્રવાહને દૂરના અંતરાલ સુધી લઈ જવા માટે બહુ મોંઘો પડે, કારણ કે પાવરનો વ્યય જેટલો થાય. ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો? ચલો સર, તમે ક્યાંથી ભણાવો છો? હું વિદ્યાર્થી મિત્રો ગેમર, હું સુરતથી ભણાવું છું. વિદ્યાર્થી મિત્રો, ક્યાંથી ભણાવું છું? સુરતથી. ચલો નેક્સ્ટ જોઈએ, બારમો ક્વેશ્ચન છે વિદ્યાર્થી મિત્રો તમારી સામે. ચુંબકીય ક્ષેત્રને લંબ મૂકેલા વિદ્યુત પ્રવાહ ધારે કે સુરેખ વાહક દ્વારા અનુભવતા બળની દિશા તમે કઈ રીતે નક્કી કરશો તેનો નિયમ ફ્લેમિંગનો ડાબા હાથનો નિયમ. લંબ, લંબ અને લંબ, બીજું કઈ વિચારતા નહીં. હા, આ જ લંબ કહું છું, બીજું કઈ કહેતો નથી. તો ફ્લેમિંગનો ડાબા હાથનો નિયમ તમારે આવી રીતે યાદ રાખવાનો. ખ્યાલ આવી ગયો? આ છે તમારું વિદ્યુત પ્રવાહ, આ ચુંબકીય ક્ષેત્ર અને આ છે બળ. આની વિશે કઈ વિસ્તૃત માહિતી આપતા નથી, એકવાર તમે ખાલી ચેક કરી લેજો. માયોપિયા સમજાવો. માયોપિયા લઘુ દ્રષ્ટિની ખામી ને. ચલો બચ્ચા, માયોપિયા સમજી લઈએ. આ છોકરાઓને માયોપિયા સમજવું છે ને, માયોપિયા સમજી લઈએ. ચલો હવે કોઈ કહેતા નહીં હો સર કોમેન્ટ વાંચતા નથી એમ. ચલો માયોપિયા સમજી લઈએ આપણે. આ આપણી આંખ છે, આ આંખનો દડો છે, છે ને દડો, એટલે કે આંખનું લેન્સ છે. દૂરથી જે પ્રકાશ આવે છે એને આંખની આ જે લેન્સ છે એ અહીંયા કેન્દ્રિત કરે છે. તો આ ભાઈને કોઈ પણ ખામી છે નહીં. પણ જો લઘુ દ્રષ્ટિની ખામી હોય તો તેને નજીકનું તો દેખાય, પરંતુ દૂરનું દેખાશે નહીં. જેમ કે મને મને લઘુ દ્રષ્ટિની ખામી છે, ખ્યાલ આવી ગયો? તો એ થાય શું કે આવી જો ખામી આવી હોય તો આ કેન્દ્ર લંબાઈ છે ઘટી જાય. શું થઈ જાય? ઘટી જાય. કેન્દ્ર લંબાઈ ઘટી જાય એટલે તમને નજીકનું દેખાય, દૂરનું દેખાશે નહીં. એટલે દૂર બિંદુ છે ખસીને ક્યાં આવી જાય? નજીક આવી જાય. ખ્યાલ આવી ગયો? હવે જો આને તમારે સોલ્વ કરવું હોય તો તમારે બાડા બનવું પડે, એટલે કે ચશ્મા લગાવવા પડે. ચશ્મા જેવા લગાડો, પણ કયો લગાવવાનો? લઘુ દ્રષ્ટિની ખામીમાં અંતર્ગોળ લેન્સ લગાવવાનો. અંતર્ગોળ લેન્સ લગાવો છો તો આને સે દૂર કરશે. અંતર્ગોળ લેન્સ પ્રકાશને દૂર ફેંકે ને, તો આને સે દૂર કરે, એટલે જ્યાં તમારું જે નેત્રપટલ હોય ત્યાં તમારું જે છે એ ફોકસ થાય. અને આવી જ રીતે આપણે લઘુ દ્રષ્ટિની ખામીને સોલ્વ કરી શકીએ. બહુ આમાં કઈ બટા છે ને એટલું બધું આમ કઈ લેવા જેવું નથી. તમે ખાલી કોન્સેપ્ટને ક્લિયર કરો ને તો તમને ખબર પડી જાય એમ છે. પણ સાયન્સને આપણે મનમાંથી એટલું અઘરું બનાવી દીધું છે ને, ક્યારેક ક્યારેક હું ભૂલી જાઉં સાયન્સ કેમ ભણાવવું. ખ્યાલ આવી ગયો? તમારા ને તમારા ડરથી કે આ લોકોને સમજાશે કે નહીં સમજાય. ચલો આગળ જોઈએ. આ તો મેં કીધું જો આવી ગયું ને, ઉપરની બાજુ છે ચુંબકીય ક્ષેત્ર, સામે છે વિદ્યુત પ્રવાહ. ખ્યાલ આવી ગયો?
જમણા હાથનો નિયમ. ભાઈ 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 ભાઈ, અંગૂઠો છે, અંગૂઠો એ વિદ્યુત પ્રવાહ, અને તમારી આંગળી જ્યાં વળે એ ચુંબકીય ક્ષેત્ર. અંગૂઠો માની લો કે વાયર છે, નીચેથી પાવર જાય છે ઉપર સુધી, ધનથી ઋણ જાય છે, તો અંગૂઠો ઉપર મૂકી દઈશ, આંગળી અંદરની બાજુ વળી તો ચુંબકીય ક્ષેત્ર આવી રીતે થશે. હવે હું સેલને ઊંધો કરી નાખું, પ્લસ ઉપર માઇનસ નીચે લઈ લઉં તો વિદ્યુત પ્રવાહ નીચે આવી આવ્યો, તો આંગળી તમારી બાજુ ગઈ તો એનું કહેવાય ઊંધી દિશામાં. ખ્યાલ આવી ગયો? આ જ જોવાનું છે, બીજું કઈ જોવાનું નથી. મોસ્ટ આઈએમપી, જો તમારે છે ને બનાવટ કરી લેવાની, બધી બનાવટ કરી લેવાની, તમારે ઘડીક શેફ બની જવાનું છે, કુકિંગ બની જવાનું છે. તમારે ખાવાનો સોડા, ધોવાનો સોડા, ધોવાનો એટલે ખાલી ધોવાનો સોડા, બ્લીચિંગ પાવડર, ખાલી પ્લાસ્ટર ઓફ પેરિસ, એનએઓએચની બનાવટ. આ બનાવટ તો છે ને મિત્ર ગોખી જ લેવાની છે. બીજું શ્વસન તંત્ર, પાચન તંત્ર, ઉત્સર્જન તંત્ર, આ ત્રણ ટોપિક થઈ ગયા, આ લઈ લેવાનું છે. પછી પેલા ચેપ્ટરમાં તમારી બધી પ્રક્રિયા, સંયોગીકરણ હોય, વિસ્થાપન હોય, દ્વિવિસ્થાપન હોય, ઓક્સિડેશન હોય, રિડક્શન હોય, આ બધું તો પેલા પેલા લઈ જ લેવાનું, ઉપાડી જ લેવાનું, મોરે મોર જ લઈ લેવાનું. ખ્યાલ આવી ગયો? એટલે આ વસ્તુ છે પેલા લઈ લેવાની છે. અને ફિઝિક્સમાં તમારે ફિઝિક્સમાં દાખલા, લેન્સના દાખલા, અરીસાના દાખલા, one upon F is equal to one upon V plus one upon U, આ બધા દાખલા શીખી લેવાના. ખ્યાલ આવી ગયો? દાખલા બેઠા ચાર માર્ક્સ મળશે, ત્રણ માર્ક્સ મળશે, એ ભૂલવાના નથી. નો આવડતું હોય તો પાંચ વાર પ્રેક્ટિસ કરો, દસ વાર પ્રેક્ટિસ કરો, પણ થિયરી લખવા કરતા દાખલા ગણવા સહેલા છે. ખ્યાલ આવી ગયો? એટલે તમને આકૃતિ આવી ગઈ, અંગૂઠો વિદ્યુત પ્રવાહ અને ઉપર જે તમારી આંગળી છે એ ચુંબકીય ક્ષેત્ર. સર પીએચ નું મહત્વ સમજાવો. પીએચ નું મહત્વ બેટા બહુ છે, શરીરમાં છે, દાંતમાં છે, જમીનમાં છે, ખ્યાલ કે વરસાદના પાણીમાં છે. પીએચ નું મહત્વ ખૂબ જ છે. આખી મોટી થિયરી છે અને મોસ્ટ આઈએમપી પણ છે. ચૌદમું છે ઘરેલું વિદ્યુત પરિપથ ફ્યુઝ અને અર્થિંગનું મહત્વ શું છે? હવે જો આના થિયરિકલ સેક્શનમાં તમે જાતે કરી લેજો, હું ખાલી સમજાવી દઉં તમને. ફ્યુઝનું કામ શું છે? દાખલા તરીકે આ ઘરમાંથી બસો ને વીસ વોલ્ટ બહારથી વિદ્યુત પ્રવાહ આવે છે, એની સાથે મેં શ્રેણીમાં ફ્યુઝ જોડી દીધો અને અહીંથી ઘરના બીજા પરિપથ છે એ સમાંતરમાં જોડેલા છે. કેમાં જોડેલા છે? સમાંતરમાં જોડેલા છે. હવે ક્યારેક ભૂલમાંથી જીબી વાળો ચા પીવાનું ભૂલી ગયો હોય અને બસો ને વીસ વોલ્ટ કરતા બસો ને પચાસ ઠોક દીધો, લ્યો કરો વાત, તો આ જે રેટિંગ વાળો અંદર તાર હોય ને એ બસો વીસ વોટ જ ખમી શકે. જો આનાથી ઉપર આવ્યો તો તાર બળી જાય. જેવો તાર બળી જાય એટલે અહીંથી કનેક્શન લોસ થઈ જાય, એટલે આ બધાને પાવર મળતો બંધ થઈ જાય, એટલે તમારા સાધનો બધા બચી જાય. ખ્યાલ આવી ગયો? અર્થિંગ શું છે? અર્થિંગ એવું છે, માની લો કે તમારી પાસે એક લોખંડની બોડી વાળું સાધન છે, જેમ કે ઇસ્ત્રી છે, ફ્રીજ છે, સીપીયુ છે. હવે એની સાથે સર્કિટ જોડેલી હોય, સર્કિટમાં એક પાવર એવો પ્લસનો, એક પાવર એવો નેગેટિવનો.
હવે આ સર્કિટ લાંબો સમય પછી ધૂળ રજકણો ભેગા થતા હોય, થોડોક પાર્ટ ગરમ થઈને ઓગળી ગયો હોય, કંઈક કોઈ પણ કન્ડિશન, ગોબો પડવાથી સર્કિટ સાથે તમારી બોડી કનેક્ટ થતી હોય, તો આ જે પ્લસ છે ને, મતલબ વિદ્યુત પ્રવાહ છે ને, તમારા બોડીમાં ફરતો થઈ જાય, એટલે બોડીમાં તમને કરંટ આવે. ખ્યાલ આવી ગયો? એટલે તમે બોડીને ટચ કરો તો ઝીણો ઝીણો કરંટ આવે તમને. તો હવે શું કરવાનું? એક ત્રીજો વાયર લગાવવાનો, એ સીધો બોડી સાથે કનેક્ટ હોય. કોની સાથે કનેક્ટ હોય? મારું નામ છે ધવલ, મારું નામ છે ધવલ હો મિત્રો. હવે એક ત્રીજો વાયર હોય ને અર્થિંગનો, અર્થિંગને આવી રીતે લગાવવામાં આવે, આવી રીતે. તો ત્રીજો વાયરની બોડી સાથે કનેક્ટ હોય. એ શું કરશે કે આ વધારાનો જેટલો પણ પાવર છે ને એને સીધો ખેંચીને જમીનમાં નાખી દે. તમને ખબર હોય તો આપણે પિન હોય ને એમાં એક જે ઉપરનો જે ભાગ હોય ને એ લાંબો હોય, તો સૌથી પહેલા કનેક્ટ કોણ થાય? ઉપરનો ભાગ થાય. એટલે બોડીમાંથી જેટલો પણ વિદ્યુત પ્રવાહ એક્સ્ટ્રા હોય ને એ ક્યાં કરી નાખે? ગ્રાઉન્ડ કરી નાખે, અને પછી એને પાવર આપે. એટલે બે કનેક્શન ક્યારે ભેગા ન થાય, એટલે તમારું સાધન બચી જાય, તમને પણ કરંટ ન લાગે. ખ્યાલ આવી ગયો? એટલે આ વસ્તુ છે એ તમારા ફ્યુઝ અને અર્થિંગ છે એ તમને કાર્ય કરશે, મતલબમાં તમને કંગાલ થતા રોકશે. આગળ જે વિદ્યાર્થી મિત્રો ક્વેશ્ચન, આ થિયરી એકવાર ચેક કરી લેજો, આમાં કંઈ નવીન નથી. થિયરી તમારે રીતે લખશો તો ચાલશે, ફેંકા મારવાની નથી. પંદર કોન્સેપ્ટ યાદ હોય ને એટલે લખાઈ જાય. કારણ આપકો વિદ્યુત ઉપકરણનું અર્થિંગ કરવું જરૂરી છે. હમણાં મેં કીધું એનું એ જ સેમ ટુ સેમ. આવી ગયો? સર દાખલા ઓપ્શનમાં કાઢીએ તો ચાલે બેટા, દાખલા ઓપ્શનમાં કાઢો ને તો ચાલે, પણ લખવાની પ્રેક્ટિસ ફૂલ હોવી જોઈએ. તમને કોન્ફિડન્સ હોવો જોઈએ, કોઈ પણ ક્વેશ્ચન આવશે કોન્સેપ્ટ ખબર છે લખી લેશે. દાખલા ઓપ્શનમાં કાઢી નાખો, કોઈ પ્રોબ્લેમ નથી. પણ દાખલા ઓપ્શનમાં ન કાઢો તો ફાયદો શું થાય? ન કરે નારાયણ દસ મિનિટ ઘટી તો, પંદર મિનિટ લેટ ચાલ્યા તો દાખલા ગણવા થાય. ચલો જો અહીંયા તો બે માર્ક્સના ક્વેશ્ચન અહીંયા પૂરા થઈ ગયા છે. ખ્યાલ આવી ગયો? બે ગુણના અહીંયા ક્વેશ્ચન આપણે પૂરા કરી દીધા. હવે સીધા આપણે ત્રણ ગુણના પ્રશ્નો લેવાના છે. ખ્યાલ આવી ગયો? ક્યાં લેવાના છે? ત્રણ ગુણના પ્રશ્નો લેવાના છે, એટલે કોઈએ જવાનું નથી, હજી આપણે મોરે મોરો ખેંચી લેવાનો છે.